શંકર ભગવાનના અગિયાર પાવન નામો જેનું સ્મરણ કરવાથી દુઃખોનો નાશ થાય છે. હર હર મહાદેવ મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળશું શંકર ભગવાનની એવી અગિયાર પાવન નામો જેના જાપથી જીવનમાં શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ આવે છે. ભગવાન શિવ આ જગતના સહારક છે, પણ એકસાથે ભક્તો માટે કાનૂની રૂપ પણ છે. શાસ્ત્રોમાં કહેવાય છે કે શિવના નામનો જાપ દુઃખોને હારવાનું મહાશક્તિશાળી સાધન છે. ચાલો જાણીએ શંકર ભગવાનના પવિત્ર નામો. ઓમ મહાદેવાય નમઃ. સર્વદેવમાં શ્રેષ્ઠ એવા મહાદેવનું સ્મરણ જીવનમાં શ્રેષ્ઠતા લાવે છે. બીજું છે ઓમ શંભવે નમઃ, સુખદાયક, શાંતિદાયક, ભક્તોની રક્ષા કરનાર. ત્રીજું છે ઓમ ભોલેનાથાય નમઃ, ભક્તો માટે સહજ પ્રસન્નવાળું થનારા દયાળુ દેવ. ચોથું છે ઓમ નંદીશ્વરાય નમઃ, પોતાના વાહન નંદી સાથે ભક્તોને આશીર્વાદ આપનારા. પાંચમું છે ઓમ રુદ્રાય નમઃ, જે ક્રોધરૂપી ધારણ કરી દાનવોને નાશ કરે છે. છઠ્ઠું છે નીલકંઠાય નમઃ, શાંત રહેનાર, દુનિયા માટે ત્યાગી દેવ. સાતમું છે ત્રિપુરાંતકારાય નમઃ, ત્રિપુર દૈત્યોનો નાશ કરનાર. આઠમું છે ઓમ ગંગાધરાય નમઃ, માથા ઉપર ગંગાને ધારણ કરી શિવજીનું પવિત્ર રૂપ. નવમું છે ચંદ્રશેખરાય નમઃ, માથા ઉપર ચંદ્ર ધારણ કરનાર. દસમું છે પાશુપતાય નમઃ, સમગ્ર જીવજાતિના રક્ષક દેવ. અગિયારમું છે ઓમ શિવાય નમઃ, જે કલ્યાણરૂપ છે, જેમાંથી બધું શ્રેષ્ઠ પ્રભાવિત છે. આ અગિયાર નામોનું નિત્ય સ્મરણ કરવાથી દરેક પ્રકારના દુઃખ, રોગ અને ભય દૂર થાય છે.